સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ એક, વનસ્પતિમાં પોષણ. પ્રશ્ન નંબર એક, બધા સજીવો માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત સૂર્ય છે. નંબર બે, વનસ્પતિમાં લીલું રંજક દ્રવ્ય કયા અંગમાં આવેલું છે? તો પર્ણમાં. નંબર ત્રણ, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન કયો વાયુ ગ્રહણ કરે છે અને કયો વાયુ મુક્ત કરે છે? તો કાર્બન ડાયોક્સાઇડ ગ્રહણ કરે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. નંબર ચાર, વાયુરંધ્ર વનસ્પતિના કયા અંગમાં જોવા મળે છે? તો મૂળમાં. નંબર પાંચ, ફૂગમાં કયા પ્રકારનું પોષણ જોવા મળે છે? મૃતોપજીવી. પ્રશ્ન નંબર બે, નાઇટ્રોજનના સ્થાપનમાં ખાલી જગ્યા નામના બેક્ટેરિયા હોય છે? રાઇઝોબિયમ. નંબર બે, વનસ્પતિ દ્વારા તૈયાર થયેલ ખોરાક સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ પામે છે. નંબર ત્રણ, પરોપજીવી વનસ્પતિ જે વૃક્ષ પર આરોહણ કરે છે તે વૃક્ષને યજમાન કહે છે. સામાન્ય રીતે રણમાં ઉગતી વનસ્પતિમાં ખાલી જગ્યા પ્રકાશ સંશ્લેષણ કરે છે? પ્રકાંડ. કળશ પર્ણ ખાલી જગ્યા પ્રકારનું પોષણ કરે છે? કીટાહારી. પ્રશ્ન નંબર ત્રણ, ટૂંકમાં જવાબ લખો. પોષણ. સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની તથા શરીર દ્વારા તેના ઉપયોગમાં લેવાની ક્રિયાને પોષણ કહે છે. સ્વાવલંબી પોષણની વ્યાખ્યા અહીં આપી છે. નંબર ત્રણ, કઠોળ વર્ગની વનસ્પતિમાં રાઇઝોબિયમ પ્રકારના બેક્ટેરિયા વસવાટ કરે છે. નંબર ચાર, એનપીકે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ. નંબર પાંચ, વાયુરંધ્રનું કાર્ય. તો વાયુ વિનિમય, પાણીના સંતુલન, તાપમાન નિયમન જેવી જૈવિક પ્રક્રિયાઓમાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. નંબર છમાં ખેતરમાં તૈયાર થતો પાક કયા પ્રકારનું પોષણ છે? સ્વાવલંબી પોષણ મેળવે છે. અહીં તફાવત સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણનો. નંબર બે, સ્વાવલંબી પોષણ અને મૃતોપજીવી પોષણનો તફાવત અહીં આપેલો છે. શબ્દ સમીકરણ પણ અહીં કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી સૂર્યપ્રકાશની હાજરીમાં હરિતદ્રવ્યની મદદથી કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન ઉત્પન્ન કરે છે. પ્રશ્ન છ, માગ્યા મુજબ જવાબ લખો. પૃથ્વી પર છ મહિના સુધી સૂર્યપ્રકાશ ન મળે તો શું થાય? તો માહિતી વાંચી અને સારી રીતે લખી શકો છો. નંબર બે, શા માટે રણમાં ઉગતી વનસ્પતિ ઉગતી વનસ્પતિ ઉગતી અમુક વનસ્પતિ પર પર્ણની જગ્યાએ કાંટામાં રૂપાંતર થયેલું જોવા મળે છે? તો પાણીની અછત હોય છે અને ઘણું ઊંચું તાપમાન હોય છે. વનસ્પતિઓ ત્યાં ટકી રહેવા માટે રણ પ્રદેશમાં અનુકૂલન સાધે છે. ફળ અને શાકભાજીના પાક માટે ગ્રીન હાઉસ કેવી રીતે ઉપયોગી છે? તો એ સરસ રીતે અહીં જવાબ લખેલો છે. નંબર ચાર, પાકને ખાતર શા માટે આપવું જરૂરી છે? તો પોષક તત્વોની ઉણપ દૂર કરવા માટે અને પાકના સારા વિકાસ અને વૃદ્ધિ માટે પોષક તત્વો જરૂરી છે અને વધુ ઉત્પાદન પાક અને પાકની ગુણવત્તા સુધારવા માટે ખાતર જરૂરી છે. જમીનની ફળદ્રુપતા જળવાય છે. નંબર પાંચ, જંગલમાં ઉગતી વનસ્પતિને પોષક તત્વો કેવી રીતે મળતા હશે?
તો મૃત વનસ્પતિ અને પ્રાણીઓના અવશેષોનું વિઘટન થાય છે, જમીનની ફળદ્રુપતામાં વધારો કરે છે. જમીનમાં રહેતા સૂક્ષ્મજીવો અને ફૂગ પણ વનસ્પતિને પોષણ પૂરું પાડવામાં મહત્ત્વના છે. વરસાદ અને ખડકોના ધોવાણને લીધે જમીનમાં પોષક તત્વો ઉમેરાતા જાય છે અને જંગલમાં ઉગતી વનસ્પતિ પોષણ મેળવે છે. નંબર છ, કળશપર્ણજીવી વનસ્પતિ લીલો પર્ણ ધરાવતી હોવા છતાં કીટકોનો આહાર તરીકે શા માટે ઉપયોગ કરે છે? તો કળશપર્ણ એવી જમીનમાં ઉગે છે ત્યાં નાઇટ્રોજન જેવા આવશ્યક પોષક તત્વોની ઉણપ હોય છે. કળશપર્ણ લીલા પર્ણ ધરાવ ધરાવીને સૂર્યપ્રકાશમાંથી પોતાની ઉર્જા મેળવે છે. જમીનમાં નાઇટ્રોજનની ઉણપને પહોંચી વળવા માટે તેઓ કીટકોને પકડીને તેના પાચનમાં ઉપયોગ કરે છે, જે જરૂરી નાઇટ્રોજન પૂરો પાડે છે. કળશ પર્ણના કળશમાં ફેરવાયેલી પર્ણની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. પુસ્તકમાં આપેલી છે, જાતે શોધી અને લખી લેવી. પ્રશ્ન નંબર આઠ, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે તે દર્શાવતો પ્રયોગ આકૃતિ સહ વર્ણવો. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દર્શાવતી પ્રવૃત્તિ અહીં લખવાની રહેશે. ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો અહીં ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ અહીં આપેલા છે.